અહીંથી જો બધા કંટ્રોલ હોય, બે જ લખના સ્પીકર આવી જાય છે.
એટલે એમ જ કહી દે ને ડાયરેક્ટ એસડી ની બાજુમાં.
હા.
અમને તરત આવી જાય સાંજે.
હા, તમે મોકલાવો. અમારે અહીં ઘરના જો ને બપોર વિસારે ધૂળું વીણી.
માંડવિયાના ભાવ નમરે ને હોનાની કારી બજાર કર્યામાં શું કરે? અને માંડવિયાના ભાવ નમરે. પોર આખું વરસ હાંસવ્યું તો માંડવિયાના ભાવ ન દીધા. પણ આખું વરસ માણે તલ હાંચવા તો તલના ભાવ નથી ચડ્યા.
જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? એ કે બધે મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેનો. આપણા લોગ જોતા મોજમાં જ હોય. તો મિત્રો, પાછો આપણે સાંજે લોગ ચાલુ કર્યો. તમને ખબર છે કે બે દિવસ પહેલાં આપણે નવું ટ્રેક્ટર લઈ આવ્યા હતા. નવા ટ્રેક્ટરમાં આપણે મોડિફિકેશન પણ કરી નાખ્યું હોય, જો તમને બતાવી દઉં. પંજાબી હુડ નખવાઈ ગયું છે, પંજાબી મ્યુઝિક સિસ્ટમને બે નખવાઈ ગઈ છે, જોઈ લ્યો. બે દિવસમાં જ આપણે મોડિફિકેશન એટલું કરી નાખ્યું છે. અને આ આપણે કાઢ્યા નથી, રેવલ્યુ આપણે જોડીને કમ્પ્લીટ કરી લીધું છે. અને આજે જ લેવલ કરીને જ હજી આવ્યું છે, કાલ પાછું મોકલી દેવાનું છે લેવલ કરવા. તો જો આ બધી system નાખેલી છે, મ્યુઝિક system, જો ઉપર ચડીને તમને બતાવી જ દઉં. અહીંથી જો બધા કંટ્રોલ હોય, બે જ લખના સ્પીકર આવી જાય છે, પંજાબી જ બધું અહીંયા આવું. અને રેવલ્યુ કમ્પ્લીટલી જો ફિટિંગ થઈ ગયું છે, અહીંથી ઓઇલનું દઈ દીધું છે. પછી આ બધા સેન્સરના વાયરો આવી ગયા છે, તો બધું નખાઈ ગયું છે. મોડિફિકેશન આપણે ડાયરેક્ટ કરી નાખ્યું, કારણ કે લેવલમાં બધે આખું હોય મોડિફિકેશન વિના ન હાલે. ટ્રેક્ટરની પંચાવન હોર્સ પાવરનું થાય, પણ ટ્રેક્ટર જોઈ લો તમે કેવડી હાઈટ છે. તો બધું મોડિફિકેશન કરેલું હતું.
આખી દુનિયાનો આનાથ કાનો મારો આંગણે પૂજાય બેલો.
તો મિત્રો અત્યારે આપણે જવું હોય ઓલી વાડીએ માટ હાંકવા. કાલ દાંતી ને પાવડા ને બધું હકાઈ ગયું હતું, તો અત્યારે માટ જોડીને આપણે કમ્પ્લીટ કરી લીધો છે. તો અમે માટ હાંકવા જવાનું છે. ફટાફટ આપણે માટ હાંકીએ. પહેલા આપણે જવું હોય એસડી ના ગામમાં તેડવા, ટ્રેક્ટર લઈને તેડીએ અને પછી ડાયરેક્ટ ત્યાંથી વાડીએ જોયા જાવ. તો મિત્રો આપણે એસડી ને તેડીને પાછા આપણે વાડીએ પૂગી ગયા છીએ. આપણે જે રોડની ઓલી બાજુ હોય એ વાડીએ આવી ગયા છીએ. ત્યાં હાંકવાનો છે મોટા ખેતરમાં માટ આપણે.
એટલે એમ જ કહી દે ને ડાયરેક્ટ એસડી ની બાજુમાં છે, ત્યાં જવાનું છે એમ વર્તી જાય બધા.
એમ ને તને કોઈ વરતતું નથી ને?
અરે બધા વર્તે એવું થોડું કે
તને એસડી નામે કોઈ નથી વરતતું, સસ્તા લોગન નામે ઓળખે છે.
જલસો જવાનું.
તો હારો હાલો મિત્રો માટ હાંકવા માંડીએ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાને. બીજો દિવસ થઈ ગયો અને બીજા દિવસે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. તો ઉઠી ગયા છીએ, ઉઠીને નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા અને અમારી વૃંદા શું કરે છે જો તમને બતાવીએ હમણાં. વૃંદા અમારા અત્યારમાં જો જોનીને રમાડે છે. આ હા હાલ જોની છોડ, હાલ જોની છોડ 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 છોડ, પકડી લે, છોડ, પકડ પકડ, વાલા વાલા કર લે, વાલા વાલા કર લે, વાલા વાલા કર લે. આવ આવ કે આવ આવ. ક્યાં જાવ તાર બેન? હે બહેને જવું? જોની કોણ લઈ ગયું તો આપણે? જો આવું ટાટા કર દે, બધાને ટાટા કર દે. જો ધા હોઈ ગઈ, આવું ધા હોઈ ગઈ, દા ધા હોઈ ગઈ. આવ ટાટા. <laughs>
ટાટા કરી દીધું, હવે આવતી રે.
હાલો
ગલી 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 કરી.
ગલી ગલી કર લે, ગલી ગલી કર લે.
હું આવી ઊભી ગલી ગલી ગલી.
હાલ હાલ અહીંયા જો, અહીંયા ગલી ગલી હાલે, હાલ હાલ જો પકડ, હાલ લે, કઈ રે ગલી ગલી આમ આમ કઈ રે કઈ
કેવું કરે ગલી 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 કરો. હમ કાંઈ ન કરે.
ધૂમ જો આવ્યો. જો દા પાસે દા, દા પાસે કે દા ને બરાબર દા અહીંયા બરાબર. આવ આવ કે આવ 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 કે
હાથે જો, આમ હાથ ફેરે, આમ કરે. જા જા, ત્યાં ઊભીને એમ કોઈ ફેરાય ફેરાય.
એ જોની જોની. અત્યારમાં અમારે બત્રી બત્રીને સાફ કરીને પાછી ચડાવી લીધી છે. કેટલા દા છે બત્રીમાં? બત્રી પૂરા હોય હે?
હા હા,
બત્રી બત્રી યાર કે જઈડી નથી માં તમારી. હે
આય આય,
બત્રી કા તમારી શેરડી ની હરખી?
ચડી ગઈ છે. જા હવે, જા દુકાને જા, હાલવા માંડ,
હે ગોયરો ગોયરો કા મારી ગયો?
જા.
દુકાને મારે નહીં જાવ, તમારે જાવું જાવ. આજ રજા હાઈતી આ રાતે આક નહીં ઘુમે.
તો જા, હાથે હાંકવા દે. ક્યાં હોય છે? શું હોય છે?
માઠ માર્યો માઠ. તમને કોઈને ખબર હે? રાતે ટ્રેક્ટર લઈને હાકીને આવતો રહ્યો.
છે સારું, જા.
પાછો દોડાણો વેલો ઉઠી ગયો.
કેવા ટાણા થાય? ભજીયા ખાવાના હતા ને?
એક કોઈ ગયો તો ને ભજીયા ખાધા,
કોણ કોણ હતા?
ઘણા હતા ભજીયા ખાવા.
હમ
હા તમે તમે શું તમારે નથી રાખવાનું કઈ?
છે
અમે કે કોરે કોરું રાખવાનું હે તો ઉઠાડો.
પાવડા હાંકવાના છે.
અટાણ અટાણ સુધી હોવાનું હોય મોઈસામોમાં.
ટ્રેક્ટર ક્યાં? ટ્રેક્ટર
ટ્રેક્ટર હું બરદ વાળા અહીંયા સાંજે એના જોડી દઈએ હવે મને.
ટ્રેક્ટર નવરું નથી.
હા રાતે નવરો જ હતો, રાતે નવરો જ હતો.
રાતે નવરું હતું પણ કાલે હાંકી નાખશે.
હા એને બાનું જડી ગયું હે, નથી હાંકવાને એટલે એને ઉઠાડજો.
આજ સાંજે હાંકી નાખ, આજ સાંજે હાંકી નાખ. એને આકડી જાવું ઠેસરે, હિરણને જાવું જેસીબી.
હા બસ એમ આમ જોઈ લઈએ અટાણ ખા આવીને હું તો આવા ખબર.
એ કે હું માંડી દઉં ત્યાં મોકલજો એમ કરતા હતા.
આ લોકો લોકો શું લઈ જો શું ખાશો હે શું ખા લાઈ મંદે.
બાપજી કે
મિત્રો અત્યારે આપણે જવું છે મિલે ખોડ લેવા. મિત્રો હવે અત્યારે આપણે જવાનું છે દુકાને. અત્યારે બોજો સાઈડમાં બંધાઈ ગયો છે અને વર્તા આપણે ડીઝલ ભરવાનું, પાછું બપોર આવવાનું થાય જમવાનું. તો મેંદાણી તૈયાર કરી લીધી છે, નીકળીએ હવે દુકાન બાજુ. શું રોસો તું હે દા? શું રોસો? જોનીન કોક લઈ ગયો આપડા,
કોણ લઈ ગયું ધોનીને?
જોનીન કોક લઈ ગયો એ દા, જોનીન જો કોક.
કોણ લઈ ગયો?
સો ફાઇનલી આપણે દુકાને પાછા પૂગી ગયા છીએ મિત્રો. મસ્ત મજાનું જમી લીધું. આ દુકાનેથી પાછા આપણે ઘરે આવી ગયા હતા જમવા, અને ટ્રેક્ટરનું ડીઝલને લેવાનું હતું તે બધી દેવા આવ્યા હતા. તો જો આપણે ભેંસો અહીં અંદર બધી બંધાણી ગયું છે, તો બધી ભેંસો અંદર બંધાઈ ગયું છે, જોઈ લ્યો. અત્યારે નીણ પૂરો બધો કરાઈ ગયો છે અને પાવાની રોંઢે થાય એટલે બાઈને બધું જો નાખી દીધો ભૂકો. બીજી બધી અહીં બાંધી છે. બાને મોટા બટાણા કરે છે, માંડવી હમી ધોઈને બધી વીણે છે એમાંથી. બા શું કરો છો તમે?
થોડ વીણીએ, બીજું શું કરીએ?
હુઈ જાઓ હુઈ જાઓ બપોરના અટાણા ઘડીક.
હવે શિયાળાનું હુવાય,
કા
શિયાળાની નીંદર આવે અટાણે
આવી જ જાય ને,
કટકો ને બટકો બી થાય.
ત્રણ વાગ્યા સીટ ઉઠાય.
અટાણે અટાણે હુઈએ તો હાંજે પાછી નીંદર ન,
હે
અટાણે હુઈએ તો હાંજે નીંદર ન આવે.
સાંજે આવી જાય, અમને આવી જાય તરત.
એ તો તમે થાકી જાવ અટાણે, નકર તો તમે અડધી રાતે આવે, બાકીને અડધી રાતે આવે.
<laughs> અમને તરત આવી જાય સાંજે. તો અડધી રાતે એક તો વગાડવો પડે ને બા. ક્યાં ભટકતા હમણાં? ક્યાં ભટકીએ? હે હમણાં ક્યાં ભટકીએ? ખેતરમાં ભટકીએ.
હમણાં તો ક્યાંથી ફાટકે કામ હોય તો
<laughs>
કામ હોય.
મોટા બા ને હુઈ જાવ ઘડીક, હુઈ જાવ. તમારે ભેગા બેન ક્યાં કરીને જવા અટાણે રૂપિયા?
મારે હજી હિરણને પરણાવવો.
હે આ હીરે નહીં પૈણી જા, બેન ભેગા કરીને ક્યાં જાવ?
એ હિરણને પરણાવ.
હુઈ જાવ ઘડીક. હે
એ મોસમમાં મૂડી ન જતા નોકરી તો ખૂટે નહીં, આંખ જ કરવું પડે.
હા, આજે અહીંયા અમારે જો ઘટે મૂવી આમ અમુક અમુક કોમેન્ટ કરે કે બે પાંચ મોકલાવા, ક્યાંથી મારે વાલા મોકલાવા? અહીંયા જો ઘરના બધા ભીડું વીણે છે. તમારે કોઈ પાસે હોય તો મોકલાવો.
અમારે અહીં મૂડી જડતા નથી.
આપણે હમણાં એક દિવસ કોમેન્ટ કરી કે બે પાંચ મજૂર મોકલાવો, આપણે ઘટે છે અહીંયા. કયો એને તમે મોકલાવો.
હા, તમે મોકલાવો, અમારે અહીં ઘરના જો ને બપોર વિસારે ધૂળ વીણી.
અટાણ બપોરનો એક વાગ્યો હે તો એ કઈ હુવાનું નામ નથી લેતા. અટાણ ભીડ વીણવી પડે છે, મજૂર હે હોવા છતાં પણ પણ એ નથી નવરા. ઠેસરમાં બધા મિત્રો હાલે છે, કેટલાક મોકલાવો, ત્રણ બહુ છે મજૂરની.
મોદીને કઈ હોનાના ભાવ ઘટાડ, હોનાના માંડવિયાના ભાવ નંબરે હોનાની કારી બજાર કર્યામાં શું કરે ખેડૂત? જેને વિવાહ કરવા હોય એને બિચારાને કર્યા વિના છૂટકો નહીં. પણ મોદીને કઈ એટલા ભાવ ન હોય સોનાના.
વિવાહ તો બા મિશ્રા મોદી નહીં કરવા, શું કરવું પણ?
હમ સોનાના એટલા ભાવ હોય?
હે
પેલા માંડવીના હોનાના હારો હાર ભાવ હતા,
એ અટાણ નથી રહ્યા.
અને અટાણે તો માંડવીના વીસ હજાર ને સોનાના એક લાખ. શું કરે આમાં ખેડૂત? વિવાહ કરવા હોય એના કર્યા વિના છૂટકો નહીં. હવે કારી બજાર કરી સોનાની, જરાય વિચાર છે મોદીને?
મોદી ઉપર બા કેવડું કરે જ છે.
<laughs> કરજ હોય તો ઓછા ખોફ કરતો હોય તો
એ એટલે એ વાંધો હોય એટલે જ બિછડે, એને લગ્ન કરવા.
જ્યાં હોય ત્યાં સંમેલન કરે ને જ્યાં હોય ત્યાં ને તે પૂછડું ને ઢીકણું.
તો મત હાલ ફેર તમે મોદી ન દેતા
હા, જ્યાં હોય ત્યાં કારા નાણાં વાપરે છે તો જરીક જોતા જોતા વાપરતો હોય તો ને જરીક સોનાના ભાવ ઘટાડશે.
હો? હાલ ફેર મોદી મત ન દેતા તમે?
મોત તો મારે મોદીને જ દેવો.
<laughs> લેવા તો તમે આ નહીં પક્ષ પલટો કરી નાખ્યો. આમાં આમાં શું કરે પછી?
હા,
આમાં કોઈ તમારો નહીં આમ
મોદીને મત તો મોદીને જ દેવો, મોદી વિના કોઈ પુરવાર કરે એમ નથી.
તો તો તમને અટાણે એકેય વાતે પુગાય એમ નથી.
પણ આ હોનાના ભાવ ઘટાડ મોદીને કઈ હોનાના ભાવ.
છે કેટલી રજૂઆત થઈ એમને તમારી?
હા, ઈ મારું કહેવાનું છે, બીજું કાંઈ નહીં.
હમ
બીજું હંધુય સારું જ કર્યું મોદીએ, કાંઈ વાંધો નથી એમાં. પણ હોનાના ભાવ ઘટાડ તો કંઈક અમારે દેવા બે તોલા કરાવી શકે, નકર અમે શું કરાવી શકીએ દસ વીઘડીમાં હોના?
હમ
હે, મોદીને કઈ આવી કારી બજાર ન હોય હોનાની બાપ.
એમાં હાસા. હાલો, એ તમારો સોશિયલ મીડિયામાં શેર થઈ જાય રજૂઆત, મોદી સાંભળી લે હે.
કરે છે, બધુંય કરે છે, એમાં મોદી હાસો એમ.
તો મોદી હાસે.
હા, પણ આ હોનાના ભાવ ઘટાડે ને તો કંઈક ઠીક લાગે એમ. અટાણે હવે લાખ રૂપિયા હોનાનો કેમ માણસ કરાવી શકે હોનું? હમ
બરાબર છે તમારી વાત, ઘટાડવા જોઈએ.
ગધો પરણાવો હોય તો બે તોલા તો દેવું જ પડે.
ભાવનો ઘટાડો એમ કે બબે તો એમનેમ દઈ દે.
હા,
હા,
અને આમાં આવી કારી મોંઘવારી, આવી મજૂરી મોંઘી, આમાં ખેડૂ કરે હું? કોઈને બિચારેને ખેતરું ધોવાઈ ગયા, કોઈને પાણી ભર્યા રહ્યા તો થયા નથી મોલ. આમાં શું કરે ખેડૂ?
બહુ રજૂઆત કરો, મોદી પછી અહીંયા આવશે.
હે,
મોદી પછી પાછો અહીંયા આવશે.
અરે ના, મોદી હું અહીંયા આવે? મોદીને તો આપણે હારો જ કહીએ છીએ, આપણે ક્યાં ખરાબ કહીએ છીએ?
અરે એમ નહીં, તમારી રજૂઆત બહુ જાજી છે એટલે પાછો ઇન્ટરવ્યુ.
પણ આ સોનાના ભાવ બહુ વધુ કર્યા એમ.
કાંઈ વાંધો નહીં, હાલો એ થઈ જાય તમારું.
સોના ચાંદીના ઓછા કરો ને તો કંઈક માણસ બિચારા કંઈક કરી શકે. હવે મોંઘવારી, હવે મૂલ મોંઘા અને માંડવિયાના ભાવ નમરે. કોર આખું વરસ હાંસવ્યું તો માંડવિયાના ભાવ ન દીધા. કોણ આખું વરસ માણે તલ હાંચવા તો તલના ભાવ નથી ચડ્યા. તમારે નિકાસ બંધ છે કે શું છે આ બધું?
તો હારો હાલો મિત્રો, બાએ ઘણી બધી રજૂઆત કરી નાખી છે, મોદી બધી વિડીયો પુગાડી દેજો.
અને ઓણલો કરીએ
હું કે
માંડવીના ભાવ સડે હોય ને તો જાહેરાત દયો કે મોર તો રાખીએ, નકર તો પછી હકેલો કરીએ વેલો.
મિત્રો, વાઘુમાટાના દોઢ થઈ ગયો હતો, અમે નીકળી જઈએ આપણે પાસે દુકાન બાજુ. પાછા આપણે દુકાને પૂગી ગયા છીએ અને આજનો લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ તો કેવું રહે? અને તમારા લોકો હજી ખાસ સપોર્ટ ભાઈ કરતા નથી એટલે બધો તો સપોર્ટ કરી દો અને વિડીયોને પૂરેપૂરા જોજો, વિડીયોને લાઈક અને કમેન્ટ કરી દો એટલે અમને ખબર પડે કે તમે ક્યાંથી જોવો છો. તો આજનો લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. આજનો લોગ કેવો લાગ્યો કેવો કમેન્ટ કરીને જણાવી દેજો અને ખૂબ શેર કરજો. તો આજનો લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.